અહીંયા આજે વાંકાનેર ટોલનાકા ખાતે વાંકાનેર પોલીસ ડિવિઝન અને ટ્રાફિક શાખા બંને મળીને એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં બાળકોની પાસે લોકોએ સીટ બેલ્ટ અને બાઇક ઉપર હેલ્મેટ શું કામ પહેરવી જોઈએ એના માટેનું એક જે નિદર્શન આપીએ એવું એક આયોજન કર્યું હતું, જેમાં બાળકો છે એ અમે વાહનને રોકીએ ત્યારે જો સીટ બેલ્ટ ન પહેર્યો હોય તેમને સીટ બેલ્ટ પહેરવાના ફાયદા સમજાવે છે અને જો હેલ્મેટ ન પહેરી હોય બાઇક ઉપર તો હેલ્મેટ પહેરવાનો ફાયદો સમજાવે છે અને સાથે ગુલાબ આપી અને એમનું સ્વાગત કરે છે અને યાદ કરાવે છે કે આવતીકાલથી એ લોકો હેલ્મેટ અથવા સીટ બેલ્ટ પહેરીને નીકળશે. આ એક પ્રયાસ એવો છે કે લોકોને દંડ કરવાથી કદાચ આજનો દિવસ યાદ રહેશે, પણ બાળકો જ્યારે પોતાની ભાષામાં, કાલીકેલી ભાષામાં એમ કહે કે અમારા જેવડા બાળકો તમારા ઘરે રાહ જોતા હશે, તો એ એમના લાગણી ઉપર ઘા થાય એ રીતે એમને યાદ રહે તો વધુ યાદ રહે એવો એક આ પ્રયાસ છે. અને આજરોજ અમારી સાથે વાંકાનેરની તાલુકા વઘાસિયા ગામની તાલુકા શાળા છે એમના બાળકો અમારી સાથે જોડાયા છે અને આ તકે અમે શિક્ષકો તથા બાળકોનો અને અહીંયા પ્રેસ મીડિયા જે અમારી સાથે છે કે જે આખું આ કામ કરી રહી છે એમનો ખૂબ આભાર માનીએ છીએ. અને અહીંયા ખાસ આ પ્રયત્ન એવો છે કે લોકો પોતે જાગૃત થઈને સીટ બેલ્ટ અને બાઇક ઉપર હેલ્મેટ પહેરે. આજે આપણે અહીંયા શા માટે એકઠા થયા હતા? તો કે પહેલું લોકોની સેફટી માટે, બીજું એમની અવેરનેસ માટે. લોકો પોતાની સેફટી માટે અવેર નથી, એમને એ ખબર તો છે જ કે સીટ બેલ્ટ પહેરવું જોઈએ અને હેલ્મેટ પહેરવું જોઈએ. ભારતનો કાયદો છે અને કાયદો એની પોતાની સેફટી માટે છે. હેલ્મેટ ન પહેરે તો માથામાં લાગવાથી ઈજા થાય તો મૃત્યુ સુધીની ઈજા થઈ શકે છે અને એ જ રીતે સીટ બેલ્ટ ન પહેર્યો હોય ને એક્સિડન્ટ થાય તો સ્ટેરિંગ છે એ છાતીમાં લાગી જાય તો મૃત્યુ નિપજવાનો પણ ભય રહે છે. તો આ લોકોને સમજાવવા માટે આજે આપણે એકઠા થયા હતા. તો આ તકે હું શ્રી વઘાસિયા પ્રાથમિક નવા નવા વઘાસિયા પ્રાથમિક શાળા છે એમનો ખૂબ આભાર માનું છું, એમના બંને ટીચર્સનો બી આભાર માનું છું, આ તમારા બધા બાળકોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે અમારા કાર્યક્રમમાં જોડાયા અને બધાને આપણે સમજાવ્યું. તમને પોતાને બધાને સમજાઈ ગયું? ખબર પડી ગઈ શું સીટ બેલ્ટ શું કામ બાંધવો જોઈએ? આખો બાંધવો જોઈએ અને છાતીમાં ન લાગે એના માટે. હેલ્મેટ માથાની સેફટી માટે પહેરવું જોઈએ. ઓકે, હવે આ તો બે તમને ખબર પડી ગઈ. મોબાઈલ કેટલા વાપરે છે? બધાય. શું કરો એમાં? ગેમ રમો ને? તો રીલ્સ બે વસ્તુ છે. અત્યારે સોશિયલ મીડિયા તમને ગમે એટલું આગું લઈ જાય પણ આપણે એની સાથે દોડવાથી પગ મજબૂત નહીં થાય, આંખ નબળી પડશે, બીજું કાંઈ જ નહીં થાય.
તો તમે તમારી ગેમ્સ બારે ગલીમાં, સ્કૂલમાં, પ્લે ગ્રાઉન્ડમાં છોકરાઓ સાથે એકબીજા સાથે રમીને રમો, નહીં કે મોબાઈલમાં. તમારું બ્રેન પણ ડેવલપ નહીં થાય. કોઈ પણ ગેમ્સ તમે રમો એટલે તમારું શરીર ઇન્વોલ્વ થાય, ફિઝિકલ સ્ટ્રેન્થ બિલ્ડઅપ થાય, તમારું માઇન્ડ શાર્પ થાય અને ભાઈબંધો સાથે ભાઈબંધીની ભાવના જાગે અને સ્પિરિટ આવે તમારામાં કે મારે કંઈક જાતું કરવું છે, હું જીતી ગયો, યસ, મારો પહેલો નંબર આવ્યો. એવું તો કંઈ મોબાઈલમાં થતું જ નથી. તો શું કામ ટાઈમ બગાડવો આપણે? આપણે મોબાઈલમાં ટાઈમ બગાડવાની જરૂર નથી. એની બદલે ફિઝિકલ ગેમ્સ રમો, બધા કાર્યક્રમોમાં જાઓ, બધે લગ્ન પ્રસંગ વગેરેમાં જમવા જાઓ, બધાની સાથે વાતો કરો, હળો મળો, તો તમને કંઈક નવું શીખવા મળશે અને તમારામાં એનર્જી પણ આવશે અને સંસ્કાર પણ આવશે. તમને કોઈક કહેશે કે ના બેટા, આમ નહીં, આમ કરાય, બરાબર છે? તો વડીલોને મળીએ તો આપણે પગે લાગીએ છીએ ને, તો એ પગે લાગીએ છીએ તો શું કામ લાગીએ છીએ? એ લોકો આશીર્વાદ દે એટલા માટે. મોબાઈલને લાગશું તો કાંઈ ફાયદો નથી, તો એની કાંઈ જરૂર નથી. બીજું, મોબાઈલ તમારા હાથમાં હોય તો એક ખોટું બટન તમારા ફાધર કે મધરનો જેનો મોબાઈલ હશે એનામાં જે એકાઉન્ટ હશે એમાંથી પૈસા બૂમ કરતા જતા રહેશે. સાયબર ફ્રોડ થાય છે, ખબર છે? સાયબર ફ્રોડ એટલે શું? તો કે મોબાઈલથી થયેલો જે ફ્રોડ છે, જે તમારા એકાઉન્ટમાંથી પૈસા લઈ લે, તમને લલચાવી લે, તમને ડરાવી દે, ગેમ્સમાં તમને એમ કે તમે આમ કરો તેમ કરો અને તમે કઈ જાઓ. ઘણી જગ્યાએ એવું જોવામાં આવ્યું છે, ગેમ્સમાં એમ કે હાલો તમને ચા બનાવતા શીખડાવું, તો હજી તમારી ઉંમર નથી ચા બનાવવાની. તમને વડીલો ગાઈડન્સ આપીને શીખડાવે તો જ શીખવાનું. તો એમાં કોઈ પણ આદેશ આપે વિડીયો ગેમમાં, એનું પાલન આપણે કરવાનું હોતું નથી. એ ખાલી રમત માટે છે. રમતમાંથી જો આપણી સેફટી જાય તો આપણે હેરાન થઈ જાય. તો ખાસ સાયબર ક્રાઇમનો ભોગ ન બનીએ એના માટે મોબાઈલ સેફટીથી વાપરવો જોઈએ અને કોઈ પણ જગ્યાએ યસ કહેતા પહેલાં આપણા વડીલ કે મોટાને પૂછવું જોઈએ કે આમાં યસ પૂછે છે, આપું? તો જ આપવાનું, બરાબર? એટલે સાયબર ક્રાઇમનું ધ્યાન રાખવાનું. એક કાયદો તમે શીખા ટ્રાફિકનો, સીટ બેલ્ટ અને હેલ્મેટનો. બીજો શીખા સાયબર ક્રાઇમ. સાયબર ક્રાઇમનો ભોગ નહીં બનવાનું, બરાબર? હે પછી એક ત્રીજો કાયદો છે તમારા બાળકો માટેનો, Prevention of Children from Sexual Offences, POCSO કહે છે એને. એ કાયદો શું કહે છે કે કોઈ પણ નાના બાળકને ખરાબ રીતે ટચ કરે તો એ ગુનો બને છે. પછી એને મારે, કૂટે, ધક્કો મારે, બીજી કોઈ ખરાબ ઈશારા ઈજાદી કરે તો એ બધું ગુનો ગણાય. તો તમને એ ખબર હોવી જોઈએ. આપણા વાઇટલ પાર્ટ કેટલા કહેવાય? તો કે આપણી છાતી અને બે પગ વચ્ચેનો ભાગ છે ને, એ વાઇટલ પાર્ટ કહેવાય. ત્યાં કોઈ ટચ કરે તો એ આપણી મા સિવાય કોઈ ન હોવું જોઈએ, પપ્પા પણ નહીં. તો આવું કોઈ ટચ કરે તો તરત મા બાપને જાણ કરો, બારે હો, સ્કૂલમાં હો તો ટીચર્સને જાણ કરો કે મારી હારે કોઈકે આવું કર્યું છે, તો તરત એના પગલાં લેશું અને અમે પોલીસ એનો ગુનો દાખલ કરશું. સામેવાળાના જામીન પણ નહીં થાય, કેમ કે એ ગુનો બને છે, બરાબર છે? અત્યારે ભારતમાં ત્રણ નવા કાયદા આવ્યા છે, ખબર છે કોઈને? ખબર છે નવા કાયદા આવ્યા એ?
આપણી પાસે પહેલાં જૂના કાયદા હતા, ઇન્ડિયન પિનલ કોડ એટલે આઈપીસી, પછી એવિડન્સ એક્ટ જે પુરાવાનો કાયદો કહેવાતો હતો એ, અને સીઆરપીસી ક્રિમિનલ પ્રોસિજર એક્ટ. એ શું કરતું હતું કે ભારતનું અર્થતંત્ર અને સરકારનું તંત્ર ચલાવતું હતું. એમાં પિનલ જોગવાઈ હતી, એટલે દંડ કરવાની જોગવાઈ હતી. કોઈ પણ ગુનો બને તો શું સજા કરવી, શું દંડ કરવાની જોગવાઈ હતી. પણ એ કાયદા ક્યારના હતા? અંગ્રેજોના સમયના, અઢારસોની સાલમાં બનેલા કાયદા હતા. એટલે હવે આપણી ભારત સરકારે નવા કાયદા બનાવ્યા, ત્રણ નવા કાયદા બન્યા. એકનું નામ છે બીએનએસ. આવડે છે કોઈને નામ? તને આવડે છે બેટા? સાંભળ્યું છે? બીએનએસ છે ભારતીય ન્યાય સંહિતા. જે આઈપીસી હતું એમાં સુધારો વધારો કરી નવા આજના જમાના પ્રમાણે કલમો ઉમેરી અને આખો કાયદો બનાવ્યો, અને એ કાયદાનું નામ બીએનએસ છે, ભારતીય ન્યાય સંહિતા. એમાં નવા કાયદામાં નવી જોગવાઈઓ આવી ગઈ, સજાનું પ્રોવિઝન વધી ગયું અને કાયદો કડક કરી નાખ્યો. એને કેવી રીતે કામ કરવું એના માટે બીએનએસએસ કાયદો છે, ભારતીય ન્યાય સુરક્ષા સંહિતા. એમાં જોઈ જોઈને અમે કામ કરીએ કે આ કેવી રીતના કામ કરવાનું, તો એમાં કલમ છે કે આ મુજબ આ કામ થાય. એમને હું કોઈકને અટક કરી લઉં, એરેસ્ટ કરી લઉં, એ ના ચાલે, એના નિયમોનું પાલન કરવું પડે. તો એ ક્યાં લખ્યા છે? તો બીએનએસએસમાં લખ્યા છે. તો ત્રણ નવા કાયદા આવ્યા, એ નવા કાયદાનું પાલન હવે આપણે કરીએ છીએ. બરાબર છે? કોઈક દિવસ તમને ટાઈમ મળશે તો તમારી સ્કૂલમાં આવશું અને બધું તમને સરસ સમજાવશું, ત્યાં બેઠા હશું ને ત્યારે. બરાબર છે? તો આજે મજા આવી બધાને? નાસ્તો કર્યો તો બધે? સરસ, લ્યો.